તો કાયમ છે મારા મિત્રો, તો આપણે હે ને અત્યારે આવી ગયા વાડીએ. અને વાડીએ હે ને અત્યારે આપણે ચાર વાઢવાની છે. જો આમાં નહીં હો, આમાં તો ઢેફા છે. ચાર વાઢવાની બીજા ખેતરમાં અત્યારે જો દાંતડા ને બવણી એવું અહીંયા લઈને ઊભો હું. દાડી આવે ને એટલી વાર છે, દાડી આવે ને પછી ચાર વાઢો હાલે જવી. હરો હરો મેં ચાર વાઢો હરો હાલે જવી. મિત્રો ટાઢ એટલી પડે છે ને, સમજો કોટ પહેરો છે ને તોય ટાઢ વાર છે. જો અત્યારમાં ઝાકર ને એવું કેટલું છે જો એમ આગળ ટાઢ બહુ વધારે પડે છે. ગોદડા બોદડા ઓઢીને રહી ગયો, પણ હું તો રોજ સવારે તો વહેલો આવું હું. હાલો તાર અવરે અવરે દાડી આવે ને પછી કામે સડ જાય અત્યારમાં તો ટાઢ જશે ને ટાઢ નહીં જાય. તો તારે ઝાડ વાઢવા દાડી આવી ગયા છે ને, આમ જો અડધી તો ઝાડ વાઢી નાખી છે. આમ જોઈ લો ભાઈ સાહેબ, હમે લગીને ઝાડ વાઢી નાખી છે. નવ દાડિયા છે લગભગ, બપોર ચડશે તો પૂરું થઈ જશે. થઈ જાય તો થઈ જાય, બાકી કાલે આપણે લેવાનું છે. હાલો હાલો, મેં પણ સા લીધો છે. જો આ સા મારો છે, એક સા મેં પણ લીધો તો સારું. હાલો હારો દાડી હારો હારો લેવા માંડું. દાંતડું લઈ લીધું છે. બપોર ચડે તો પૂરું થાય તો સારું, બાકી કાલે આપણે દાડું આવશે લેવા માંડવી. તો આપણે ઝાડ વાળવાનું કામ બધું પૂરું કરી નાખ્યું છે. એટલે આમ હાવ પૂરું નથી થયું, હજી બાકી છે. કાલનો દિન કાલ દાડિયા લાવવા પડશે. જો એટલી વાટી દવા ચાર વાઢ્યા છે. અને હવે જો આમાં દાંતડા છે ને હવે જવું છે ઘર સાઈડ, વાડી સાઈડ ઉપર ચડી ગયા ને. અહીંયા કપ્પા વીણી લીધો, આમ તો ઢગલે ઢગલા કર્યા. ઓ ભાઈ, કપ્પાના ઢગલા કરી નાખ્યા. અને થોડોક આમ ગાવણી પડી, જો આમ આગળ પડી. બીજો કપા ઈ છે અને બીજો અહીંયા રહ્યો, તમને બતાવું બતાવું જો એટલો આ કપા છે. જો બીજો અંદર આખો આ ઘર ભર્યું છે ને આ ખોખા પડ્યા, એટલા ખોખા છે. ખાઈ લીધું મિત્રો, ખાઈ લીધું. હવે સુઈ જવું છે ઘડીક, અને પછી પાછું હાંજે ગાયું દોવાની. હવે કઈ કામ નથી રહ્યું, હાંજે ગાયું દોવાની કામ રહ્યું છે. તો મસ્ત મજાનું સુઈ જવી અને હાલો હાલો સુઈ જવી. આરામ કરીને આવતો રહ્યો ને. હવે આ બધા ખોખા ભેગા કરવાના આવે દાખલામાં સમજો. એટલે એટલે તો ભેગા કરી લીધા. અને અપાઈ દો એટલા ભેગા કર્યા.
એ ખાવામાં જઈ
તમારા ભાઈ એટલે ભેગા કર્યા. એની ઉપર બેન ખોખા ભેગા કરવા માંડી, મારે કરવા છે. જો આ પડ્યા હોય તો ખાવા થાય મિત્રો, ભેગા કરી નાખશો. હાલો તો અત્યારે હાંજ પડી જાય ને, ગાયું દોવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. જો રાહુલ એમને મિત્રો રાઈટનો ફોન છે ને આ રાખ છે, રાઈટનું રિઝલ્ટ જ ના આવતું સારું. આમ મોઢાનું ને એવું બધું સારું આવે, પણ મારું રિઝલ્ટ ના સારું આવતું. જો આ બધી ગાયો દવાની બાકી છે મિત્રો, આ મોડું થઈ ગયું છે. જો આ સામે ગાય ને તો દેખાતી જ ના, કેમેરો દેવો થઈ ગયો હાવ. સારું હાલો ગાયો દોઈ નાખી. એટલે એટલે રાહુલ હે મિત્ર, લે લે કાંઈ હાલી નીકળું. બોલો મને રાખો દી વિડીયો જ ન ઉતાર્યો, કામ જ એટલું હતું સમજો. આ તો હવાનો સમજો એ કાંઈ હાથમાં હાથમાં એક દાંતોડ વાગી ગયું, તમને બતાવું જો આમાં આંગળો છે ને, લાઇટ ચાલુ છે એટલે નથી દેખાતું. એક દાંતોડ વાગી ગયું છે તો સારું. હાલો ગાયું બાયું દઈને બરોબર ઘર સાઈડ હાલ્યા જવી. ઘરે આવી ગયા ને મસ્ત મજાનું ખાઈ લીધું ને રાહુલ હુઈ હોતક ગયો છે. આમ જોઈ લ્યો, આઠ પગે એના નાયો નથી ને એમના પાથરો કરી ગયો પથરીમાં ખાઈને આવીને તરત. ખાવામાં શું હતું ખબર છે? રીંગણાનું ભડથું અને રોટલી, રોટલો હોય પણ રોટલી હતી. તો હારો મસ્ત મજા ખાઈ લીધું ને હવે આપણે જવું છે નાવા. હા મિત્રો, અત્યારે ઠેઠ નાવું છે, આખું દી મોડું થઈ ગયું. અહીંયા વાડિયા કામ જ એવું હતું, જાહેર વાઢી અને પાછું બાકી બધું ઓલો કપા હોદક કર્યો અને એમના દાડિયા હતા ને એટલે બે જગ્યા દાડિયા હતા એટલે આમ થાકી ગયો હવે હાવ. તો નહીં લેવું છે. અને જો મોબાઈલમાં ચાર્જિંગ નથી, આમાં ચાર્જિંગમાં મૂકી દો છે અહીંયા કણે. કાલે જો હમું કર્યું, એટલું હમું કર્યું ને એટલું બાકી છે. હવે એવું લાગે ને તો બે એક મહિનામાં લાઇટ હોય ને એવું લગાડવું છે. જો હરખું પ્લાસ્ટર કરી નાખવું છે પછી લાઇટ ને એવું લગાડવું છે. રૂમ બનાવો બે મહિનામાં. હરોળો અત્યારે નહીં લઉં પેલા, અને આખો દી વિડીયો જ ન ઉતાર્યો. એટલે આખો દી વિડીયો ન ઉતાર્યો, બોલ્યો તો બોલ્યો તો નતો બોલ્યો, જાઓ દોડો કે વિડીયો ન ઉતાર્યો તો નહીં લઉં. ભાઈ તમારો ભાઈ મઢે આવી ગયો હું દર્શન કરવા, એટલે આવી ગયો હું નહીં, આવી ગયો, મઢે આવી ગયો. જોઈ લો આ એમ જો દીવો ને એવું થાય છે. અને મિત્રો અગરબત્તી નથી થતી, અગરબત્તી એક કરી નાખું પછી કરી લો દર્શન. દર્શન કરીને જવું છે મારે દુકાને, દુકાને જવું છે, કંઈક ભાગ લેવા જવું છે. હાલો ભાગ દર્શન કરી લઉં અને પછી દુકાન સાઈડ અવરો બમ ખાવું. મિત્રો કેવો લાગ્યો આપણે જેવો તેવો વિડીયો? અને મઢે જઈને આવતો રહ્યો હું. કેવો જેવો તેવો વિડીયો લાગ્યો એમ ચીમ કીધું ખબર છે મિત્રો? વિડીયોમાં જ કંઈ ઠેકાણું ન પડ્યું. આજે સર તમે જોઈએ કહો, તમે તો જોતા હોય પણ હું જોઈએ કહું કે કંઈ ઠેકાણું ન પડ્યું. આખો દી મેં વિડીયો જ ન ઉતાર્યો, ધંધો જ કર્યો, કામ ધંધો કંઈક કર્યો. આજે કંઈક કામ ધંધો કર્યો એવું લાગે. અને આવું જોજો હુઈ ગયો, એ ઢીમ થઈ ગયો હે. તો હાલો મળીએ બીજા બ્લોગમાં. તમે બધાને બાય બાય. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કેવું નથી, જેમ કંઈ કરતા જ નહીં. તો એ ભાઈ વિડીયો વિડીયો જોયા એટલું સારું. આવો નવા વિડીયો બધા જોજો. તો મળીએ અમે બીજા બ્લોગમાં, મળીએ મળીએ. બોલો કાલનો બ્લોગ આવશે તો જોવાનું ન ભૂલતા. અને ચેનલ હમણાં કંઈ ડાઉન હાલે છે તો કંઈ નહીં, વીડિયો બધા જોઈજો પૂરા, શેર કરીને નાખજો એવું લાગે તો. તો મળીએ, એવું નક્કી એવું મળીએ તો બાય બાય. હાલો.